હારો શેતર ખેડાવો હોય પણ મેર આવતો નહીં, કોઈ ટ્રેક્ટરે મળતું નહીં. ઓ રતુજી, સકાળ ઉતાવળમાં હેડ્યા.
હા બોલો બોલો. એટલે આ સામાન લાવ ઘરે હાલતા હું કહું.
કારણ કે આપણે ટ્રેક્ટર જોવે હારું, હોવે શેરવા માટે જોવે.
ટ્રેક્ટર ટ્રેક્ટર તો પણ તમને કોણ હાલશે?
તમ ના હાલે, અમે શું ગુના કરે?
તમે પાંચ પાંચ મહિને ટ્રેક્ટર વાળો બદલો હો.
એટલે એવું ના હોય, જેનું નવરો એનું લઈ જવું પડે.
ના હવે તમે
અમે પૈસા રોકડે આલીએ,
પાંચ દાડા ગેંડુજીનું લઈ જાઓ, પછી પાંચ દાડા ઓલા એમનું લઈ જાઓ, એવું થોડી ચાલે. પછી કોઈ ના હાલે ને ટ્રેક્ટર.
પણ એવું ના હોય, જેનો નવરાશ હોય એ આવે વારી.
નવરાશ આમાં શું હોય ખબર?
ગેડુજી નવરા હોય તો ગેડુજી આવે. લ્યો ને.
ખેતીમાં ટ્રેક્ટર વાળો બાંધેલો જોવો જોઈએ તો પાવો ઓછો લે અને ટ્રેક્ટર તમને મળી જાય.
હે ભાવ નથી એવું નહીં, પાંચ પછી આમથી આમ ખર્ચી નાખે એવા અમે તો.
હા ખર્ચી નાખે, હવે આવે કોણ
હવે તમારે જોવાનું કરી આલો ને એવું કોઈ.
ટ્રેક્ટર? હવે ગોતું લે, યાદ કરું આ બેન.
હવે આમ થાય વારા, આમ થાય વારા થઈ ગયો હોય.
આ સામાન હાલ દઉં કે મોડું થાય તમારે?
મારું મારું થાય
હા તો અહીં મેલું, મને યાદ કરે છે બરોબર. કુંડા મેલું આપણે.
ના તો હરખું મૂકો ને તો પાછું ભૂલી ના જાવ.
ના અમારે બહાર પડે ચોક ઉઠાઈ જાય.
એમ કોઈ ન ઉઠાઈ જાય.
હવે સારું ટ્રેક્ટર વાળું યાદ આવતું
તાપે એવો લાગે. હા હા, આ ભાઈ બે આવે ને સાઈડમાં. હા આવ સાઈડમાં બેસી. હા એટલે હા આવતા
બગડશે નહીં ને? આ તો ડુપ્લિકેટ માલ ના જો બગડે યાર.
ચાલે. તો આપણે તોય બેહવાનું, એના માથે થોડી ને સડવાનું હોય.
હા તો હું તો અભિયાન આ બે હાથ બોલો બે
ભાઈ તને દેખાતું નહીં, બે હે જગ્યા કે ચકણ હે.
ના તો ઉપર ચડીને બે
તો હવે ટ્રેક્ટર કરી આલો ને.
ટ્રેક્ટર હોત ખરી આપણે ચેટલા હે, પણ અત્યારે સીઝન એટલે નવરા ના હોય.
મારે પેલા પાંચ છ ખેતર રાખવાના બાકી એમની પડ્યા હે. વરા પેલા સારો થઈ ગયો.
પેલો દાના ભાઈ એમને ટ્રેક્ટર લગભગ નરું હશે કે એમને કોઈ આવતા નહીં હોય ઘરે.
એટલે હજાર બરાબર હાંકતા જ નહીં, મને રીસ ચડે હાંકે એટલે.
તો પુરાજીને પૂછીએ એકદમ
હા એમનું કામકાજ સારું હતું હોય ભાઈ, એમને જ ત્રણ ખેતર એટલે કદાચ સર આ તો કોઈક બીજાનું હાંકવા જતા રહેવાય.
તો આઠ માતા એ ટ્રેક્ટર ગોતો ને તમે તો પૂછતા એ ખરી.
ઓછું તો પડશે.
હા તો એમને જે આ ખેતરમાં જ છે, માન અહીંયા જ જતો હતો હું કયો ને એ રસ્તે ને જતો.
અને એમનું ખેતર આટલામાં ચક એક હે નહીં લપા કરી.
હા એમને હા આ બાજુ જ છે એ રહ્યા.
હા સવારે આ બાજુ ચક દેખાતો હતા ને
હા કે ખેતર રાખતા હતા વળી.
એવું હોય. હા હેડો તાન.
હા આપણે જઈએ
અલે રેટ બાઈક આપણે લીધો યાર, શું કામનું?
લઈ લો ને. મારે ક્યાં પેટ્રોલના પૈસા આલો? હું નહીં આલું, હું પેટ્રોલના પૈસા નહીં આલું.
આપણે હજી હમણાં પાંચ. હે અલે ગાડા હું નહીં બેઠો.
હે બાકી બ્લેક વાળા.
આ તો લગભગ આમ જ પેટ્રોલ લે ટાંકું ખાલી થઈ જાય તમારું.
અલ્યા ગાડા તો જો ખાલી,
એ કહેતા નહીં, હું તો જો રૂપિયો નહીં આલું.
આમ જો ખાલી, આમ જો, જો
એટલે એ
હેક નહીં, જો ખાલી શેક નહીં
છે છે હો, મને મને હોંકવા દેવો.
તો આ પછી એટલે હું ગઈ નહીં.
લે યાર, પેટ્રોલના પૈસા વસૂલ થાય. લે હાડો
હે અલ્યા હું આ ગઈ પેટ્રોલના પૈસા હોય તોય વસૂલ થતા હોય. હારું ડોહો થઈ ગયો તોય અમે શોખ તો
આપણે ટેબામાં હો, ટેબામાં એમનું છે તો અહીંયા
શોખે ઘણા હે.
ચાલુ થાય.
હા
એ એક જ કીકમાં
અલ્યા ડોહો થઈ ગયો પણ હજી એના ઈચ્છું
આવજો. હા હા જાય ભાઈ, મજા ખરી હો.
હે બાકી બાઈક તો રેડી હે તો પછી
હા મજા આવી. હા એ છે, ચાલો હશે. ટ્રેક્ટર તો આ જ પડ્યું.
દેખાતું નહીં.
આર્યું ટ્રેક્ટર
ટ્રેક્ટર તો આરે પણ ભુરાજી નહીં ને,
હંતી ના રહેવાનું, જેટલું એક કામકાજ કરતા હોય.
આજ નહીં. અલ્યા આ હોય તો દેખાય તો ઓલ બાજ ના હોય. એ
મને ચમ
નહીં આય તો
મને ચમ લાગે ખેતરમાં હશે તે હાલો.
હા આ બધા આટો મારતા યાર.
ફોન મળી ગયો. હલો જ્ઞાતુજી, હલો જ્ઞાતુજી, યાર હેડવાના વેતાર્યા નહીં યાર. જ્ઞાતુજી લેવા આવો ને યાર. જ્ઞાતુજી, હલો જ્ઞાતુજી, હલો. તમે ના હોય તો ના પાડજો, કોક દાડી હવે પછી આવશો ને મારી ભેગું. હલો યાર જ્ઞાતુજી, તમે આવું ચમ કરો હો? હારું હેડો, ના આવું કઈ વાંધો નહીં જ્ઞાતુજી. સારું મઈ ગયું આના પડી રહ્યું. હેડો જ્ઞાતુજી, તમારે ના આવવું હોય તો.
અલે અલે લે
એટલે હરખા યાર દોતા નહીં યાર.
એ આમને પડે એવું કેટલું છે બધું.
આખું વેચી મારી ખૂબ
અરે હવે ઉંમર થઈ લાયક થઈ જાય એટલે આવશે.
મોતિયા ઉતરાઈ નાખો.
હોવે
ઓલા રહ્યા ને પુરાજી,
ભુરાજી છે
એ પણ પુરાજી પીવે
અને ભુરાજી આજે હુએ ના રે. આના કે દાનો હોય ભલે ના
ના? તો નાથ્યો હોય.
હોય લે ચોકડી ભાગાડી વાળો હલે.
હમ નાથ્યો હોય. હેડો જઈ ફેર્યું કરે.
હા એટલે રિયા લ્યા.
દોડાવે નહીં ઊભી શેરી.
ના ના, એવું તો કઈ નહીં, તો આ તો શાંત મગજ ના હે.
ઈ જ છે કહું, નાથાજી જ છે આપણે. એ નાથુજી
નાથુજી, ઓ નાથભા, અરે અમે આવીએ.
લે, તમે છટકો યાર,
યાર
અને આ બધા હું આ ઓલો ફોન લઈ લેતો. એટલે તમે તો મને પડો કાતર
શું થયું?
બીજી ફૂલ પી ગયું યાર આજ તો.
ભાઈ યાર, માફે રે અને પીઓ તો ખબર ઓલા પોલીસ વાળા લગતી અમે બચાવરાયા.
તો ના પીતા હતા નહીં યાર. તા ચાકણ જવાનું હવે તમે? તા
એટલે આ હજી આ પીવાનું મૂકતા નહીં.
જવાનું ચાકણ, તમે ઘરે જવાનું?
ઓ ઘરે જ
ઘરે ને ઘરે તો અમે તમને લેતા જઈએ.
અમે લઈ જઈએ બરોબર, પણ
તમને લાગે પાહા પોલીસ વાળાને ફોન કરવા પડશે.
તાણ આમને ધોકા ખવડાવીએ આપણે હારી પટના એટલે
અલે એ તો એ એ એ જોજો, રે રે રે, હવે અરે અરે
વાહ આડો આવી જાય, હે સંબંધ આડા આવી જાય. કાબુ મેં રહેતા નહીં આપણે બે તો આરે એકલા હેડી નીકળે. બે આવા કાંટા ક્યાં જાવ, બધું હલી રહ્યું મારતો દા.
તન તમે ભાઈબંધ દાનો ક્યાં ગયો?
દાનો ખબર જ નહીં મને.
અને તમારા પરમ મિત્ર ગેંડીઓ ગેંડુજી જ્યાં જ્યાં
જ્ઞાતુજી ફોન કર્યો તો જ્ઞાતુજી કે મને તો શેતર આવ્યો હું.
એ તો આવી ભાઈબંધી પણ યાર
યાર હવે શું કરવા
અલે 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 એટલે પકડો નહીં યાર,
લ્યા હમણાં નાવ
એક તો નકરો એવો મેકા હે.
સાસ બાસે
તમે એને પકડો, પકડજો.
આ તો છે
એ પડવા ના દેતો,
લે એ હા તો આમને કાઠી કરી ઉડીક નહીં હોગ
નકરો ચેટલો મેકા હે,
તો મારે હે
યાર? કોણ
દાગો હે યાર. આહું નકરા ધંધા માં દે યાર. આ પાખડું બાખડું કેવું કર્યું હોય?
હારું બેહો, જવા દેવ કરો, બેહો તમે, હમણાં આવીએ હવે.
ઓલા ભુરાજીને તે જોયા તા
રજીને ખબર નહીં, મેં નહીં જોયા.
હે?
ના
અરે બુડો, તમને ખબર છે તે પણ નકરો ફૂલ પી ગયા.
લ્યો લ્યો, આ જો ફોન ઉઠાઈ જાય તો એ ખબર નહીં પડે.
હા, ગાડી ખોઈ જાવ ના હોય તો સાઈડમાં.
હવે હુઈ જાઓ, અમે આવીએ વતાલે લેતા જઈએ.
હા, તડકે પડે રાખીને કરતા એની પડે તે હોય તો ભલે. હવે તો
હા પણ મને કામ આવી જાય ને કઈ કામ
હા ગાડી કર્યો, અમે આવીએ તાર
શેતર જોડે. હા શેતર જ મને ખબર, મેં જોયા હતા હવાના બે.
ટકન ગયા છે. ફોન તો કરજો નહીં ભુરાજી. એક તો આ ફોન ડખણો આપણે આઈફોન લાવી દેવો પડશે. એક એટલે આમનો નંબર શું હોય?
તો તમે આઈફોન લાવો એટલે આ મને હાલ દેજો. બે બે શું કરવા
ઘરે વાપરશે.
અરે ના વાપરે અહીંયા ના ડોશી શું વાપરવો હોય.
હલો, કેટલે હતા?
આગળ આ ક્ષેત્ર
એવું બીજા ખેતર આંટો મારવા આવે એમ? બરાબર. કેટલી વાર લાગશે આ બાજુ આવતા?
દસ પંદર મિનિટ થાય.
ઓહો, મોડું થઈ જશે ત્યાં. હા રેડું, ત્યાં સુધી અમે બીજી આંટો મારતા આવીએ બીજા ખેતરમાં અમારા. હા, થોડુંક એક જ ખાતર બાકી રહી ગયું, હવે તમને બોલાવવા પડશે આખવા. આવો, અમે રતુજીને બે જણા છીએ. એ હા,
શું કીધું?
એ તો ટ્રેક્ટર અહીં મૂકીને એમના બીજા ખેતર નહીં આવે આગળ.
અહીં રહ્યા છે એમ ને તુવેર આમ જ્યાં છે
હા, અહીં એક ખેતર. હા, એ ઊભા બાકી આગળ.
તુવેર ભાઈ મને તો મોંડિયા તગડવા જેવા
આપણો રોડ આરે ડમ્પર વાળા તોડ નાખશે લાગે એવું.
તાણ
એક તો
આમને બેન કરી દેવા પડશે, બાઈકો કરી દે આડા.
આપણે બાના થોડીનો રોડ હે, આપણે ખાલી જમીન ટચ જમીન હે.
એ વાત સાચી છે. તો જમીન રોડ ઉપર લાવી દે.
હે ના, આ હિટાચી જબર લાગે નહીં?
હા,
હિટાચી સારી છે તો. આપણે રેતી ભરાવડાવી ખેતરમાં.
આને હિતાજી ના, આને ચેન થપ્પો કહેવાય.
એટલે એ ચેન થપા તો આપણી ભાષા કે બાકી અને સાચું નામ હિટાચી છે.
તમે ગામડે આવો કે ચેન હિતાચી ના કોને શું કરે?
હા, એ આપણા ગામડે જ છીએ, તમને ખબર તો ગામડામાં તો રહીએ.
હાર્યા રોડ તો નાખે જો મારા હારા.
રોડ નહીં કરતા લ્યા એ.
જો ઓલા ગન્નારા નાકા લાગે ને.
હોવે, આપડે આમાં જમીન બાજુ નાખ દેતો ને કઈ.
આ વાટ દેજો.
હોવે, હારો એને આમ તો કાંટો મારવા નહીં જાવ.
આ નહીં રે, માથું દુખાય. આ તો નકરું હું હું કરે.
મારે ગાણું નહીં સંભળાય. આ તો જતું રે લાગે નહીં હાલત.
હું કે
સાયલે બી આવું તાપ લાગે મને તો.
વાત સાચી છે કહેતો હતો. હું
નકામ એક તો કાળો પડી જાય.
હું તો આમ પેલા તાર જ છું, મને કઈ ફરક નહીં પડે.
આવ આવી ગયા.
હજુ કોકે ચા બનાવીને પીધેલી
આપણને હાલો આવેલા કે નહીં લાગે?
એટલે હું બનાવું.
ભલે નહીં બોલાવો, રાવ
ના ના, પીવો તમે દૂધ ને ચા ને બધું જ લાવો.
ના
એટલે મસ્ત હતો બેહો તા.
ના ના,
શું લીધું હું એમને લે મોડા આવે
દસ પંદર મિનિટ લાગશે કે. હા, બે હાથ નહીં હવે તો.
બે આયા તા. બીજું શું કામ આપડે? ફોન કરવાનો લા લઈ જા ગેંડાજી.
સારું,
એટલે ગેંડાજી ક્યાં નાથાજી?
કોણ આવશે? કોણ નવરો હશે? ત્યાં તો નવરા હશે.
હા, અહીં હશે. એમને શું કામ હોય? એમને શેતરે વાવતા નથી કોઈને.
હા, એકાદ એક તો ફોન ઉપાડે નહીં. એટલે પણ જપ ખાઈને બેહન તાન તમે. હલો, હા સેતુજી, એ ચેટલે હતા? એવું હોય એમ? અલ્યા નવરા હોય તો આવો ને યાર, કામ હતો.
નાથુજીને લઈ જાઉં.
અલ્યા નાથુજી ટાટા જેવા થઈ ગયા ને એડે હાલ નહીં એમ નામ. અરે નહીં એડે તમારે એ તો બારે પડે તા, હું અને રતુજી બે ઉપાડીને લઈને આયા બાર.
ઓય બરાબર, તો નવરા થાવ તો આવજો ને આ બાજુ. ઓય અમે આ ભુરાજીનું થોડુંક કામ હે એટલે અમે આયા હતા. એ નજીક એમના જોડે અમારે ખેતર રહ્યું ને, એ હકાવન બાકી છે ને, કોઈ હાંકનારો મળતો નહીં. બસ હોવે હોય તમે તો ચા ખેતર આવે એટલે તમને ખબર હોય. હા હા હાર તો એને આઈને લઈ જાઓ ને યાર, ખાખરો રસ્તામાં પડે રહે એવું ના હાર લાગે. ઓય એ હારું હેડો, પાંચ દસ મિનિટ નવરા થાવ તરત આવજો ને, આને લઈ જાઓ ને આઈને. લાચાર કરે આપણા વાહ વાળાને. હોય બરાબર, એ હારું હેડો મૂકો. એ હા,
આવે કે નહીં?
એ કે પાંચ દસ મિનિટ રહીને નવરો પડે ને તો આવું કઈ બધા પાંચ દસ મિનિટ પાંચ દસ મિનિટ.
પાંચ દસ કરે પછી અડધા કલાક.
આટલા બધે, આટલા ઇલાકામાં બધે કણ
બની ગયો રોડ તો આટલા.
નહીં તો.